ગુજરાત રાજ્યમાં અલગ અલગ વિભાગ દ્વારા ઘણી બધી કલ્યાણકારી યોજનાઓ બહાર પાડવામાં આવી છે. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતો માટે નવી યોજનાઓ અમલમાં મૂકવામાં આવેલ છે. ખેડૂતોને ખેતી કામોમાં અવનવી રીતો અપનાવીને પાક ઉત્પાદન વધારી તે માટે સરકારશ્રી દ્વારા પ્રોત્સાહન
અલગ અલગ વિભાગ દ્વારા ઘણી બધી કલ્યાણકારી યોજનાઓ બહાર પાડવામાં આવી છે. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતો માટે નવી યોજનાઓ અમલમાં મૂકવામાં આવેલ છે. ખેડૂતોને ખેતી કામોમાં અવનવી રીતો અપનાવીને પાક ઉત્પાદન વધારે તે માટે સરકારશ્રી દ્વારા પ્રોત્સાહન પૂરું પાડવામાં આવે છે. ખેડૂતો દ્વારા ઉત્પાદન થયેલા પોતાના પાકને નજીકના બજારો સુધી પહોંચાડવામાં તકલીફ ન પડે તે માટે સાધન સહાય આપવામાં આવે છે. સ્ત્રોતો અને માલવાહક સાધનની ખરીદી પર સબસિડી આપવામાં આવે છે. કિસાન પરિવારની યોજના હેઠળ ઓનલાઈન અરજી કરવાની હોય છે. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોની આવક બમણી કરવા માટે અવનવી કલ્યાણકારી ખેડૂતલક્ષી યોજનાઓ અમલ કરે છે. જેનો ઉદ્દેશ્ય અને સિદ્ધ કરવા માટે રાજ્ય સરકાર ખેડૂત યોજનાઓ બહાર પાડે છે. ખેડૂતો દ્વારા ખેતરમાં ઉત્પાદન થતા પાકના પરિવહન માટે ટ્રેક્ટરનો ઉપયોગ કરે છે. ઘણા ખેડૂતોની ઓછી જરૂરિયાતને ધ્યાનમાં રાખીને ગુડકેરેજ વ્હીકલનો પણ ઉપયોગ કરે છે. જેને ધ્યાનમાં રાખીને સરકાર સૌને સરળતાથી ખેત બજારો સુધી પહોંચાડી શકે અને ખેડૂતો ગુડ કેરેજ વાહન ખરીદી શકે તે માટે કિસાન પરિવહન યોજના બહાર પાડવામાં આવી છે. કિસાન પરિવહન યોજનાની પાત્રતા. કૃષિ સહાય યોજના હેઠળ આ યોજનાનો લાભ આપવા માટે લાભાર્થી માટે કેટલીક પાત્રતાઓ નક્કી કરેલી છે, જે નીચે મુજબ છે. લાભાર્થી ગુજરાત રાજ્યનો ખેડૂત હોવો જોઈએ. નાના, મહિલા, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાન્ય અને અન્ય ખેડૂત લાભાર્થીઓને આ યોજનાનો લાભ મળવા પાત્ર છે. લાભાર્થી ખેડૂત જમીન ધરાવતો હોવો જોઈએ. લાભાર્થી ખેડૂત વન અધિકાર પ્રમાણપત્ર ધરાવતો હોવો જોઈએ. લાભાર્થી ખેડૂતોએ કિસાન પરિવહન યોજનાનું પુનઃ લાભ મેળવવા માટે ઓછામાં ઓછી પાંચ વર્ષની સમય મર્યાદામાં અરજી કરી શકે છે. ખેડૂત લાભાર્થીએ આ યોજનાનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. કિસાન પરિવહન યોજનાનું સહાય ધોરણ. સામાન્ય અને અન્ય ખેડૂતોને કિસાન પરિવહનની યોજના હેઠળ કુલ ખર્ચના બે પાંચ પીઆરસીએનટી અથવા તો પચાસ હજાર બે માંથી જે ઓછું હોય તે મુજબ સબસિડીની રકમ મળવા પાત્ર રહેશે. મહિલા, નાના, સીમાંત, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ ખેડૂતોને કિસાન પરિવહનની યોજના હેઠળ કુલ ખર્ચના ત્રણ પાંચ પીઆરસીએનટી અથવા પંચોતેર હજાર બે માંથી જે ઓછું હશે તે સબસિડી મળવા પાત્ર રહેશે.
જરૂરી દસ્તાવેજો. આઈ ખેડૂત પોર્ટલ સાત બાર ઉતારા. લાભાર્થીના આધાર કાર્ડની નકલ. જાતિનો દાખલો. રેશન કાર્ડની નકલ. જો ખેડૂત દિવ્યાંગ હોય તો દિવ્યાંગતા હોવા અંગેનું પ્રમાણપત્ર. વન અધિકાર વિસ્તારના લાભાર્થીઓ માટે વન અધિકાર પત્રની નકલ. જો ખેતીના સાત ભાગ્યા બાર અને આઠ અ જમીનમાં સંયુક્ત ખાતેદારના કિસ્સામાં અન્ય ખેડૂતના સંમતિ પત્રક. આત્માનું રજિસ્ટ્રેશન ધરાવતા હોય તો તેની વિગતો. સહકારી મંડળીના સભ્ય હોય તો તેની વિગતો. દૂધ ઉત્પાદક મંડળીના સભ્ય હોય તો તેની વિગતો. લાયસન્સ. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? Kisan parivahan yojana હેઠળ લાભ લેવા માટે ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ પરથી રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ખેડૂતોએ લાભાર્થી ઓનલાઈન અરજી ઘરે બેઠા જાતે પણ કરી શકે છે તથા ગ્રામ પંચાયત ખાતેથી કોમ્પ્યુટર સાહસિક મારફતે પણ ઓનલાઈન અરજી કરી શકે છે. કિસાન પરિવારની યોજના.